ડાંગથી. ડાંગ જિલ્લામાં વરસાદે તબાહી મચાવી છે. પૂરની સ્થિતિ બાદ રસ્તાઓની કામગીરી શરૂ કરવામાં આવી છે. ધોવાણ થયેલા રસ્તાઓની કામગીરી શરૂ કરાઈ. વઘઈ સાપુતારા રોડ પર ધોવાણ થયું હતું. 12 ફૂટ ઊંડા ધોવાણની કામગીરી હવે શરૂ કરવામાં આવી છે.
અમુક રસ્તાઓના એપ્રોચીસ ધોવાણ થયા હતા, સાઈડ શોલ્ડરનું ધોવાણ થયું હતું, ઘણી જગ્યાએ રોડ ઓવરટોપ થયા હતા. એટલે અમારા માર્ગ અને મકાન વિભાગ રાજ્ય હસ્તકના જે અગત્યના ધોરીમાર્ગો છે, ખાસ કરીને વઘઈ સાપુતારા રોડ છે, પિંપરી કાલીબેલ રોડ છે, પછી આહવા નવાપુર રોડ છે, વઘઈ આહવા ચિંચલી રોડ છે, એ દરેક માર્ગો પર લેન્ડસ્લાઇડ અને ઝાડ પડી જવાની જેવી ઘટનાઓ બનેલ.
ભાવનગરમાં આવારા તત્વો બેખૌફ બન્યા છે. શહેરના રૂપમ ચોક વિસ્તારમાં લુખ્ખા તત્વોની દાદાગીરી સામે આવી. ખોડિયાર નાસ્તા ગૃહમાં અલ્તાફ નામના શખ્સ દ્વારા દાદાગીરી કરી દુકાનદારને ધમકી આપ્યાની ફરિયાદ નોંધાઈ છે. દુકાનના માલિક નવીનભાઈએ જણાવ્યું કે અલ્તાફ વારંવાર દુકાને આવી પૈસા માંગતો અને ના પાડતા છરી બતાવી ધમકી આપતો. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. દુકાનમાં કામ કરતા વ્યક્તિને વારંવાર ધમકાવી પૈસાની માંગણી કરતા હોવાની ફરિયાદ છે.
ભાઈ કરીને છે, એ મને વારંવાર હેરાન કરે, પાર્સલ આપ, પૈસા આપ, એવી બધી રીતે હેરાન કરે. તો કાલે રવિવારે મને બોલાવી કે સ્વિમિંગ પુલની પાછળ આવ, મને તારું કામ છે. તો હું ત્યાં ગયો તો એ કીધું કે તે છે ને ઇન્સ્ટાગ્રામમાં કેમ મને આઈડી જોઈને ફોન નથી કરતો? એ સો સો મને ફોન કરે, હું ઇન્સ્ટાગ્રામમાં એને રિસીવ નથી કરતો. તો એ છરી કાઢવા ગયો ને ડીકીમાંથી, તો હું ત્યાંથી મારી જાન બચાવીને ભાગી ગયો. કામે નથી જતો એની બીકે.
રૂપમ ચોક બિઝનેસ સેન્ટરમાં દુકાન છે. આ ભાઈને લપ હતી 2-3 દિવસે ને પૈસા માંગતા હતા ભાઈ, ઓલા અલ્તાફભાઈ. બે કાલે મારી દુકાનમાં ભાઈને ગોતવા આવ્યા અને આજે આવ્યા. આજે આવીને દુકાને પૂછ્યું કોણ સાગરભાઈ ક્યાં છે? મેં કીધું 8 દીથી મારી પાસે કામે નથી આવતા. એ કે અહીંથી નીકળે તો જોઈ લેશું તને. મેં કીધું મને રેસ ભરવાની વાત ન કરો. એમ કરીને ગાળી બોલવા લાગ્યા અને છરીનો ઘા કરવા લાગ્યા. તો આને પાછી હજી ફોન કરે છે કે એને કે કેસ ન કરે તો નહીં તો જોઈ લઈશું બેયને. હજી પણ ધમકી આપે છે.
તો આ તરફ સુરતમાં તોફાની તત્વોએ આતંક મચાવ્યો. વાડી ફળિયા વિસ્તારમાં બે યુવકો પર જીવલેણ હુમલો કર્યાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ. ચાર શખ્સોએ બેટથી બે યુવકો પર જીવલેણ હુમલો કર્યો. હુમલાની આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જેમાં જોઈ શકાય છે કે હાથમાં બેટ લઈને અસામાજિક તત્વો બે યુવકો પર તૂટી પડે છે. બેટના ફટકા મારીને યુવકોને લોહી લુહાણ કરી નાખ્યા. તો આ દ્રશ્યો છે અસામાજિક તત્વોના આતંકના. સુરતમાં દિવસે ને દિવસે આ પ્રકારની પ્રવૃત્તિઓ વધી રહી છે. આ તોફાની તત્વોને જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તેમાં પ્રકારે જાહેરમાં આતંક મચાવી રહ્યા છે. બે યુવક પર થયેલ જીવલેણ હુમલાના આ સીસીટીવી ફૂટેજ છે, જેમાં જોઈ શકાય છે કે જે રીતે ચાલુ ગાડી પર જ આવતા એક વ્યક્તિને બેટના ફટકા મારીને તેના પર જીવલેણ હુમલો કરવામાં આવે છે. આ સામાજિક તત્વો છે જે દિવસે ને દિવસે બેખૌફ બની રહ્યા છે.
તો સુરેન્દ્રનગરના થાનમાં આંબેડકર નગર વિસ્તારમાં શેરી ગરબીના આયોજન મામલે ફાયરિંગ અને મારામારી સર્જાઈ. પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ છે. સામસામા પક્ષે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. બે શખ્સોએ માર મારી હવામાં 6 રાઉન્ડ ફાયરિંગ કર્યા હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરાયો. તો લાકડી અને લોખંડના પાઇપ વડે સામસામે મારામારીમાં 2 થી 3 વ્યક્તિને ઈજા પહોંચી. પોલીસ મથકે 7 વ્યક્તિ સામે ફરિયાદ નોંધાઈ. આગળ વાત કરીએ, રાજ્યમાં શ્વાન કરડવાના કિસ્સા વધ્યા છે, ત્યારે સુરતના જૂના કોસંબામાં 5 વર્ષના બાળક પર શ્વાનના ટોળાએ હુમલો કર્યો. ટ્યુશનથી ઘરે આવી રહેલા બાળકના કાનના ભાગે બચકા ભર્યા. સ્થાનિક લોકો દોડી આવી શ્વાનના ટોળાને ભગાવતા બાળકનો જીવ બચ્યો. થોડા સમય પહેલા માંગરોળ તાલુકાના અલગ અલગ શ્વાનના હુમલામાં એક બાળક અને વૃદ્ધ મહિલાનું મોત થયું છે. રાજ્યમાં રખડતા ઢોરો શ્વાન આફત બની રહ્યા છે. આગળ વાત કરીએ, નવરાત્રીના ઉત્સવમાં ડુમસના વાયપીડી ડોમ ખાતે એક ચોંકાવનારી ઘટના બની. યુવરાજ રાઠોડ નામનો શખ્સ પોતાને પોલીસ સબ ઇન્સ્પેક્ટર તરીકે રજૂ કરી ગરબા ગ્રાઉન્ડમાં વીઆઈપી ગેટથી પ્રવેશ કર્યો હતો. યુવરાજ રાઠોડ પોલીસ જેવા વેશમાં આવીને હાથમાં એક ખરાબ હાલતમાં રહેલો વોકી ટોકી લઈને ફરતો. હું પીએસઆઈ છું અને ડ્યુટી પર છું કહીને તેણે વીઆઈપી વિસ્તારમાં પ્રવેશ મેળવ્યો. માત્ર એ જ નહીં, પરંતુ ત્યાં બેઠેલા સેલિબ્રિટીઝ અને મહાનુભાવોની વચ્ચે જઈને ફોટા પડાવ્યા. પોલીસની તપાસમાં ખુલ્યું કે યુવરાજ છેલ્લા 2 દિવસથી આ રીતે નકલી પીએસઆઈ બનીને ગરબા ગ્રાઉન્ડમાં ફરતો હતો. ડુમસ પોલીસ મથકે આયોજન નયન માંગરોળિયાની ફરિયાદ પરથી યુવરાજ રાઠોડ વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તો જે રીતે જોઈ શકાય છે કે નકલી પીએસઆઈ બનીને આ રીતે આ વ્યક્તિ એ પ્રવેશ કરતો હતો, વોકી ટોકી હાથમાં લઈને પ્રવેશ કરતો હતો, ધતિંગબાજી કરતો હતો. જો કે પોલીસને શંકા જતા તપાસ કરવામાં આવી અને તપાસ કરતા આનો ભાંડો ફૂટ્યો. યુવરાજ રાઠોડ નામનો આ વ્યક્તિ છે કે જે ફ્રીમાં આ ગરબા ગ્રાઉન્ડની અંદર પ્રવેશ મેળવવા માટે આ પ્રકારે ધતિંગ કરતો હોય તેવું સામે આવ્યું છે. હાથમાં વોકી ટોકી સાથે પોતે પીએસઆઈ હોવાનું નાટક કરતો. આગળ વાત કરીએ, ગૃહિણીઓ માટે રાહતના સમાચાર. તહેવારમાં તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે. 5 દિવસમાં તેલના ભાવમાં 75 રૂપિયાનો ઘટાડો. સિંગ તેલના ભાવ 2250થી 2300 રૂપિયા, તો કપાસિયા તેલનો ભાવ જે 2210થી 2260 રૂપિયા થયો છે.
તો તહેવારનો સમય છે અને તહેવારના સમયે જ હાલ જે રીતે તેલના ભાવમાં, ખાદ્ય તેલના ભાવમાં ઘટાડો નોંધાઈ રહ્યો છે, રાહતના સમાચાર કહી શકાય. ખાસ કરીને સિંગ તેલના ભાવમાં ઘટાડો નોંધાયો છે, જેમાં વાત કરવામાં આવે તો 5 દિવસમાં જ તેલના ભાવમાં 75 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. સિંગ તેલના ભાવ જે હવે 2250થી 2300 રૂપિયા પહોંચ્યા છે, તો કપાસિયા તેલનો ભાવ એ 2210થી 2260 રૂપિયા છે. તો ગૃહિણીઓ માટે આ રાહતના સમાચાર રાજકોટથી સામે આવી રહ્યા છે. નોંધનીય છે કે અહીં સિંગતેલના ભાવમાં ઘટાડાના સમાચાર છે. 5 દિવસ અંદર તેલના ભાવમાં સતત ઘટાડો નોંધાયો છે, 75 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. ખાસ કરીને સિંગતેલના ભાવ ઘટતા ગૃહિણીઓ માટે આ રાહતના સમાચાર કહી શકાય. તહેવારનો સમય છે, તેલનો વધુ પડતો વપરાશ થતો હોય છે અને આ સમયમાં તેલના ભાવ ઘટવા એ સારી બાબત છે. આગળ વાત કરીએ વડોદરાની. અહીં ચાલુ ગરબાએ સાપ નીકળ્યો. ગરબા ગ્રાઉન્ડમાં સાપ નીકળતા અફરાતફરી મચી ગઈ. નવરાત્રીમાં આવેલા લોકોમાં ફફડાટ ફેલાયો છે. ભારે જહેમત બાદ સાપને રેસ્ક્યુ કરવામાં આવ્યો. સેવાશ્રી શિશુ સાંસ્કૃતિક ગરબા ગ્રાઉન્ડની આ ઘટના છે કે જ્યાં ચાલુ ગરબા દરમિયાન આ રીતે સાપ નીકળતા અફરાતફરી મચી હતી. નવરાત્રીમાં વડોદરા પોલીસ એક્શનમાં છે. ગરબા ગ્રાઉન્ડની સુરક્ષાને લઈને પોલીસ સતર્ક દેખાઈ રહી છે. બોમ્બ સ્ક્વોડ, ડોગ સ્ક્વોડથી તપાસ કરવામાં આવી રહી છે. ડ્રોનથી પણ ગરબા ગ્રાઉન્ડ પર બાજ નજર છે. પાર્કિંગ એરિયામાં પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે છે. તો વડોદરામાં હાલ વડોદરા પોલીસ ગરબા ગ્રાઉન્ડ પર જે રીતે તપાસ કરી રહી છે, ખાસ કરીને તમામ જે મોટા ગ્રાઉન્ડ છે તેના પર પોલીસની બાજ નજર છે. ડ્રોનથી પણ ગરબા ગ્રાઉન્ડ પર બાજ નજર રાખવામાં આવી રહી છે. સાથે સતત ડોગ સ્ક્વોડ, આ ઉપરાંતની ટીમ દ્વારા, બોમ્બ સ્ક્વોડ દ્વારા પણ તપાસ કરવામાં આવે છે. અમદાવાદની એક સગીરાને સોશિયલ મીડિયા પર પ્રેમ કરવો ભારે પડ્યો. યુવકે સગીરાને ઘરેથી ભગાડી હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા. દાણી લીમડા વિસ્તારમાં રહેતી સગીરાને 2 મહિનામાં વિશ્વાસમાં લઈ જબરદસ્તીથી સંબંધ બાંધ્યો હતો. બાદમાં સગીરાને છોડી આરોપી ફરાર થઈ ગયો. સગીરાએ સંપર્ક કરવાનો પ્રયાસ કરતા તેનો નંબર બ્લોક કરી દીધો. ઈસનપુર પોલીસે આરોપી હસનની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. 2 મહિના પહેલા સગીરાને પાલનપુરના રહેવાસી હસન નામના યુવક સાથે સંપર્ક થયો હતો. સગીરાને લગ્નની લાલચ આપી બળજબરીથી શારીરિક સંબંધ બાંધ્યો હતો.
ગુનો કરવા પાછળના જે બે વ્યક્તિઓ સામેલ હતા તેઓની ધરપકડ કરવાની કાર્યવાહી કરવામાં આવી છે. જે બંનેના નામ છે હસન અલી અને બીજા છે વિકાસ શેખ. તેઓ પણ બનાસકાંઠાના રહેવાસી છે. કામના ભોગ બનનાર છે અને આ કામના આરોપી છે. તેઓ બંને સોશિયલ મીડિયા સ્નેપચેટના માધ્યમથી 2 મહિના અગાઉ એકબીજા વચ્ચે વાત થયેલ હતી.
ભાવનગર જિલ્લામાં નશાના કાળા કારોબારનો પોલીસે પર્દાફાશ કર્યો. નશાકારક કોલોન વોટરના મોટા રેકેટનો પર્દાફાશ થયો છે. 4 અલગ અલગ સ્થળોએ પોલીસે દરોડા પાડ્યા હતા. દરોડા દરમિયાન કુલ 20,471 બોટલો મળી આવી, જે રૂપિયા 19.24 લાખનો મુદ્દામાલ પણ પોલીસે જપ્ત કર્યો છે. તો ગારિયાધારમાં તો કોલોન વોટરની એક ફેક્ટરી ઝડપી પાડવામાં આવી છે. પોલીસે 6 આરોપીઓની ધરપકડ કરી છે અને એક આરોપી હજુ ફરાર છે. પોલીસે જણાવ્યું કે આ બોટલમાં 55%થી વધુ ઝેરી આલ્કોહોલ હોવાથી આરોગ્યને ગંભીર નુકસાન કરે છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે આવી ગતિવિધિઓ અંગે તાત્કાલિક જાણ કરે.
અમારી અલગ અલગ ટીમો રેડ કરી. ગાડિયાધારમાંથી તો એક ગેરકાયદેસર ફેક્ટરી પણ મળી અને પાલીતાણા ટાઉન, મહુવા ટાઉનમાં પણ અમે જે છે જથ્થા મળ્યું. અત્યાર સુધીમાં કુલ 4 ગુનાઓ દાખલ થયા છે બીએનએસ કલમ 123 અને પ્રોહિબિશનની અલગ અલગ કલમો હેઠળ. એમાં ટોટલ જે છે 20,000 બોટલો, જેની કુલ વેલ્યુ જે છે 20 લાખ જેવું છે, અમને કબજા કરેલ છે અને ટોટલ જે છે અત્યાર સુધીમાં 6 આરોપી પકડાયેલ છે.
તો આગળ વાત, પાટણમાં દૂધસાગર ડેરી સામે વિરોધનો વંટોળ. પાટણમાં યોજાનાર સંમેલન રદ કરાયું. લક્ષ્મીપુરા દૂધ મંડળીના મંત્રીએ વાંધા અરજી કરી. મામલતદારે સંમેલન રેલીની મંજૂરી રદ કરી છે. અશોક ચૌધરી વિરુદ્ધ યોજાનાર હતું આ સંમેલન, જે સંમેલન સ્થળ પર પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો હતો.
પાટણ ખાતે દૂધસાગર ડેરીના વિરોધમાં આજે પશુપાલકોનો સંમેલન યોજવા જઈ રહ્યો છે, પરંતુ તે પહેલાંના દ્રશ્યો બતાવવા માંગીશ. મહત્વની વાત છે કે જે સંમેલન યોજવા જઈ રહ્યો હતો તે સંમેલન લઈને જે લક્ષ્મીપુરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી ઠાકોર નાણાંજી સ્વરૂપજી દ્વારા વાંધા અરજી કરવાના કારણે પાટણ મામલતદાર દ્વારા સમગ્ર સંમેલન અને પશુપાલકોની જે રેલી હતી તેને રદ કરવામાં આવી છે. એટલે કે જે પશુપાલકો દ્વારા જે આયોજન કર્યો હતો કે દૂધના ભાવમાં વધારો સહિતના જે અશોક ચૌધરી ચેરમેન હટાવવાના સૂત્રોચ્ચાર સાથે જે બેનરો લાગ્યા હતા તેને લઈને આજે પશુપાલકો એકતાથી સંમેલન યોજીને વિસ્તૃત ચર્ચા કરવામાં આવી રહી હતી, પરંતુ તે પહેલાં જ વાંધા અરજી થવાના કારણે આજે સંમેલન મામલતદાર દ્વારા રદ કરવામાં આવે છે. તેને લઈને હાલ જે જગ્યાએ સંમેલન યોજવા જઈ રહ્યો હતો તે જગ્યાએ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. મહત્વની વાત છે કે સ્થાનિક ડીવાયએસપીથી કરીને પીઆઈસી, પીએસઆઈ, પીઆઈ સહિત પોલીસ કર્મચારી છે તૈનાત ખડે પગે કરી દેવામાં આવે છે. જે જગ્યાએ સંમેલન યોજવાનો હતો તે જગ્યાએ સંમેલન ન થવા દેવાના પ્રયત્નો કરવામાં છે. મહત્વની વાત છે કે જે સંમેલનની પરવાનગી માંગી હતી કે જે સમય માંગ્યો હતો તે 3 કલાકના સમયમાં મામલતદાર દ્વારા એ રીતનો લેટર આપવામાં આવે છે કે આ સમય દરમિયાન પરવાનગી જે હતી તે રદ કરવામાં આવે છે. તેનું મુખ્ય કારણ છે કે જો પશુપાલકો સંમેલન યોજે તો ક્યાંક કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી શકે છે તેવા સંકેતો જણાવીને સમગ્ર કાર્યક્રમની પરવાનગી રદ કરવામાં આવી છે. અશરફ ખાન, News 18, Patan.
તો આ તરફ બનાસકાંઠા જિલ્લામાં આવેલી એશિયાની સૌથી મોટી બનાસ ડેરીમાં બોર્ડ ઓફ ડિરેક્ટરોની ચૂંટણીને લઈને ઉમેદવારોની ફોર્મ ચકાસણી હાથ ધરાઈ. બનાસ ડેરીના 16 ડિરેક્ટરોની ચૂંટણી માટે 35 ઉમેદવારોના ફોર્મ મંજૂર થયા છે. મહત્વનું છે કે આ ફોર્મ ચકાસણી દરમિયાન પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીના ઉમેદવારી ફોર્મ સામે તેમના હરીફ ઉમેદવાર ભરત ચૌધરીએ વાંધો રજૂ કર્યો હતો. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીએ પોતાની મંડળીનો ઠરાવ નિયમો અનુસાર ન કર્યા હોવાનો વાંધો રજૂ કર્યો, પરંતુ ગણતરીના કલાકો બાદ આ વાંધા અરજીએ ભરત ચૌધરીએ પરત ખેંચી લીધી. જ્યારે આ મામલે ભરત ચૌધરીને પૂછ્યું તો ભરત ચૌધરીએ કહ્યું કે નો કમેન્ટ. આવા પ્રકારનું તેમણે નિવેદન આપીને કંઈ પણ બોલવાનું ટાળ્યું.
જે ઉમેદવારી ગઈકાલે બધાએ કરી હતી એના આજે ફોર્મ ચકાસણી અહીંયા ચૂંટણી અધિકારીશ્રીની કચેરીમાં હતી 11 વાગ્યાથી લઈને, અને એમાં અમારું બી દાંતીવાડાના ફોર્મ જે હતા એ ફોર્મ માન્ય રાખ્યા છે ચૂંટણી અધિકારીશ્રીએ, અને હવે આગળની ચૂંટણી પ્રક્રિયા ચાલુ થશે.
પાર્ટીની સૂચનાથી અમે લાખણી વિભાગમાં ઉમેદવારી નોંધાવી છે. બે ફોર્મ આવ્યા છે. પાર્ટી જે નિર્ણય કરશે એ મને શિરોમાન્ય છે.
ભારતીય જનતા પાર્ટી જોડે મેં માગણી કરી હતી કે મારી ઈચ્છા છે બનાસ ડેરીમાં ડિરેક્ટર બનવાની. તો ભારતીય જનતા પાર્ટીએ મોડા રાત્રે મને કોલ આવ્યો કે કાંકરેજમાંથી તમારી એક જ માગણી આવી છે, એટલે કાલ તમને સૂચના મળે તો ફોર્મ ભરજો. એટલે ગઈકાલે મને સૂચના મળી 12 વાગ્યા પછી અને મેં મારી ઉમેદવારી 12:39 તે મામલતદાર કચેરી કાંકરેજ ખાતે નોંધાવી છે.
35 ઉમેદવારી પત્ર માન્ય કરેલ છે, જેમાં પાલનપુરમાં 2, વડગામમાં 7, દાંતામાં 5, અમીરગઢમાં 1, દાંતીવાડામાં 3, ડીસામાં 1, ધાનેરામાં 2, થરાદમાં 1, વાવમાં 2, ભાભરમાં 1, દિયોદરમાં 2, કાંકરેજમાં 2, રાધનપુરમાં 1, સાંતલપુરમાં 2, સુઈગામમાં 1 તથા લાખણીમાં 2 મળી અને કુલ 35 ઉમેદવારી પત્રોને માન્ય રાખવામાં આવેલ છે.
સમાચારોમાં હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.
ડાંગ જિલ્લાની પૂર્ણા, અંબિકા, ગીરા, ખાપરી નદીમાં ઘોડાપુર. જિલ્લાની ઓળખ સમાન ગીરા ધોધે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. અંબિકા નદી પરનો ગીરા ધોધ પ્રવાસીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું. અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિથી નવસારીમાં પણ પૂરની ભીતિ. કપરાડામાં ભારે વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની આવકમાં વધારો. સતત 2 દિવસથી વરસી રહેલા વરસાદના કારણે મધુબન ડેમમાં પાણીની ભરપૂર આવક. ડેમના 10 દરવાજા ખોલી નદીમાં છોડાયું પાણી. મધુબન ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી બની તોફાની. દાદરા નગર હવેલી, વલસાડના વાપી અને સંઘ પ્રદેશ દમણમાંથી પસાર થતી નદી વહી રહી છે બે કાંઠે. કિનારાના બંને તરફના ગામોને સાવચેત રહેવા સૂચના. અંબિકા નદીમાં ઘોડાપુર આવતા મહુવાનો મધર ઇન્ડિયા ડેમ ઓવરફ્લો. તંત્રએ 7 ગામને કર્યા એલર્ટ. વહેવલ, સાંબા, ભોળિયા, કાંકરિયા ગામને એલર્ટ કરાયા. ડાંગમાં ભારે વરસાદથી ડેમમાં આવ્યા પાણી.
ડાંગ જિલ્લામાં ભારે વરસાદને પગલે વઘઈ તાલુકાના બાજ ગામમાં તબાહી. અંબિકા નદીના પૂરના પાણી ફરી વળતા અનેક ઘરમાં નદીના પાણી ઘૂસી જતા ઘરવખરી પલળી. જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળાની દિવાલ થઈ ધરાશાયી.
વઘઈ તાલુકાના બાજ ગામે વરસાદે બગાડી સ્થિતિ. ભારે વરસાદના પગલે બાજ ગામે 7થી 8 ઘરોમાં પૂરના પાણી ભરાયા. પ્રાથમિક શાળાના શૌચાલય પૂરના પાણીમાં તણાયા. પ્રાથમિક શાળાની દિવાલ પણ ધોવાઈ ગઈ. બાજ ગામે મેઘરાજાએ તબાહી મચાવ્યાના દ્રશ્યો આવ્યા સામે. ડાંગર, નાગલી, અડદ સહિતના ખેતીપાકને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું. તૈયાર થવાના આરે આવેલા પાક પર પાણી ફરી વળતા તાતે સરકાર પાસે લગાવી મદદની ગુહાર. ડાંગ જિલ્લાના પૂર્વ પટ્ટીમાં પૂર્ણા નદીનો કહેર. વાયદુન ગામે પૂર્ણા નદીના પાણી પ્રવેશ્યા. સિઝનલ હોસ્ટેલમાં પૂરના પાણી ભરાતા નાસભાગ મચી. હોસ્ટેલના ગૃહમાતાએ સાવચેતી રાખતા હોસ્ટેલના વિદ્યાર્થીઓનો જીવ બચ્યો.
ડાંગમાં અતિભારે વરસાદે સર્જી તારાજી. જિલ્લામાં ભારે વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિએ મચાવી તબાહી. અનેક રસ્તાઓએ જળસમાધિ લેતા પરિવહન સેવાને પહોંચી અસર. માછડી ખાતડ ગામ નજીક નદીના પાણીએ મચાવી તબાહી. માછડી ખાતડ નદીના કાંઠે દુકાનો અને ઘરોમાં ઘૂસ્યા પાણી. નદીના કાંઠા નજીક પાર્ક કરેલ વાહનો પણ નદીમાં ડૂબ્યા.
ડાંગ જિલ્લામાં વઘઈ સાપુતારા માર્ગનું ભારે વરસાદથી ધોવાણ. બાજ ગામ નજીક વરસાદી પૂરના પાણી માર્ગ પર ફરી વળતા માર્ગને નુકસાન. 10 જેટલા માર્ગ પર પાણી ફરી વળતા વાહન વ્યવહાર અવરોધાયો. વહીવટીતંત્ર દ્વારા વૈકલ્પિક માર્ગનો ઉપયોગ કરવા અનુરોધ. ડાંગમાં ધોધમાર વરસાદથી અંબિકા, ખાપરી, ગીરા, પૂર્ણા નદીમાં પૂર. વઘઈમાં બ્રિજની બંને તરફ અપ્રોચનું થયું ધોવાણ. પૂર બાદ સામે આવ્યા તબાહીના દ્રશ્યો. ગીરા દાબદર ગામ નજીક બ્રિજ ધોવાઈ જતા સ્થાનિકોને હાલાકી.
નવસારી જિલ્લામાં પૂરની સ્થિતિથી જનજીવન પ્રભાવિત. સરીખુરત ગામ સુધી નદીના પાણી પ્રવેશી જતા લોકોને ભોગવવી પડી હાલાકી. ગામમાં માતાજીનું મંદિર પણ પાણીમાં ગરકાવ થયું. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજાની તોફાની બેટિંગ. ડાંગમાં ભારે વરસાદ, નવસારીમાં અપાયું એલર્ટ. ડાંગમાં ભારે વરસાદના કારણે અંબિકા નદીમાં ઘોડાપુરની સ્થિતિ. ગણદેવી તાલુકાના 20થી વધુ ગામો અને બિલીમોરા નગરપાલિકાને કરાયા એલર્ટ. ગણદેવી તાલુકા વિસ્તારની પ્રાથમિક શાળા અને આંગણવાડીમાં વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. પૂરની સ્થિતિમાં લોકોની પડખે ઉભા રહ્યા ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલ. નદી વિસ્તારના ગામોની મુલાકાત લઈ લોકોને કર્યા સાવચેત. નવસારીમાં અંબિકા નદીમાં પૂરની સ્થિતિ વચ્ચે પણ કેટલાક લોકોની બેદરકારી. નદીના પટમાં 5થી વધુ ટ્રક સાથે 30થી વધુ શ્રમિકો દેખાયા. ધારાસભ્ય નરેશ પટેલે બીજા છેડે જઈને રેતી કાઢવા ગયેલા લોકોને બહાર નીકળી જવા આપી સૂચના.
ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપૂર. પદમડુંગરી ગામે ઇકો ટુરિઝમ પાસે પાણી ફરી વળતા રસ્તાએ જળસમાધિ લેતા પરિવહન સેવાને પહોંચી અસર. વલસાડમાં નવરાત્રીમાં ધોધમાર વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા. ધરમપુર, કપરાડા, પારડી, ઉમરગામ અને વાપી તાલુકામાં વરસ્યો વરસાદ. વરસાદના કારણે ગરબા આયોજકો ચિંતામાં મુકાયા.
પંચમહાલના હાલોલમાં ભારે ઉકળાટ બાદ મેઘરાજાની પધરામણી. ગરબા ગ્રાઉન્ડ પર પાણી ફરી વળતા આયોજકો ચિંતિત. ગણતરીની મિનિટોમાં જ વરસાદે વિરામ લેતા લીધી રાહત.
બનાસકાંઠાના દાંતીવાડા ડેમમાંથી પાણી છોડાતા બનાસ નદીમાં પાણી આવ્યા. ડીસામાં બનાસ પુલ નીચેની પસાર થતી નદી ફરી સજીવન થઈ. નદીમાં પાણી નિહાળવા પહોંચેલા લોકોને સાવચેતી રાખવા કરાઈ અપીલ.
ડાંગ જિલ્લામાં ધોધમાર વરસાદને પગલે વઘઈથી આહવા જવાનો માર્ગ થયો ઠપ. માર્ગ પર અનેક જગ્યાએ વૃક્ષો અને ભેખડ ધસી પડતા માર્ગ બંધ. ભારે વરસાદને પગલે પૂર્ણા નદી ફરી બે કાંઠે.
કોલકાતામાં ભારે વરસાદથી અનેક વિસ્તારોમાં ભરાયા પાણી, રસ્તાઓ બન્યા જળમગ્ન. ભારે વરસાદના કારણે જનજીવન પ્રભાવિત થયું. ઉપરવાસમાં ધોધમાર વરસાદ, નવસારી પંથક પાણી પાણી. નવસારી જિલ્લામાં તારાજીના દ્રશ્યો આવ્યા સામે. ગણદેવીનું દેવધા ગામ વિહોણું થયું. દેવધા ગામમાં મુખ્ય માર્ગ પર પાણી ફરી વળ્યા.
વરસાદને લઈને હવામાન વિભાગે આગાહી કરી. આગામી 7 દિવસ રાજ્યમાં પડી શકે છે વરસાદ. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. અન્ય જિલ્લામાં સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી. 27થી 29 સપ્ટેમ્બર વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી. 30થી 40 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ શકે. આજે ભરૂચ, સુરત, નવસારી.
વિરામ બાદ આપનું સ્વાગત છે. આગળ વાત કરીએ બોડેલી ખાતે આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્રનું બેઝમેન્ટ ગંદકીનું કેન્દ્ર બની ગયું છે. છેલ્લા ઘણા સમયથી ચોમાસાના પાણી અહીં ભરાયેલા છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. સ્થાનિકો તેમજ દર્દીઓમાં મચ્છરજન્ય રોગચાળો ફેલાવવાનો ભય છે. તો 5 વર્ષ પહેલા બનાવવામાં આવેલ પાર્કિંગ માટેના બેઝમેન્ટમાં પાણી ભરાવવાની સમસ્યા દર વર્ષે સર્જાય છે, છતાં યોગ્ય વ્યવસ્થા ન કરતા અહીં લોકોમાં આક્રોશ ફેલાયો છે.
આ બેઝમેન્ટની અંદર 1.5થી 2 ફૂટ તો પાણી ભરેલા છે. ડ્રેનેજ લાઇનના પાણી હોય કે વરસાદી પાણી હોય, પણ આ કેવું? જ્યારે હોસ્પિટલ એટલે નાગરિકોના હેલ્થની સાથે એટેચ થયેલો વિષય છે આ હોસ્પિટલ એટલે, અને છતાં પણ જો અહીંયા આવી દુર્ગંધયુક્ત આ બધી ગંદકી હોય, પાણી ભરેલા હોય બેઝમેન્ટમાં, છલોછલ પાણી, અને એનો કોઈ નિકાલ પણ નહીં. આરોગ્ય ખાતાના તાબા હેઠળ આવતી હોસ્પિટલ છે. હું તો એવું માનું છું ડૉક્ટર મિત્રો પણ ત્રાસી ગયા હશે, એ પણ કોને કમ્પ્લેન કરી શકે?
ચોમાસાનું ભરાયેલું પાણી જે લગભગ અહીંયા આગળ કોઈ નિકાલ થતો નથી વર્ષોથી. આ પાણી એવું ને એવું છે, જેટલું ચોમાસાની અંદર વરસાદ પડ્યો આ બધું પાણી અહીંયા ઘેરાયેલું છે અને અહીં આગળ એવું લાગી રહ્યું છે કે આ પાણી જે ખરું ને એનાથી રોગચાળો ફેલાઈ રહ્યો છે. તંત્રને રજૂઆત કરવા છતાં બી અહીંયાથી આ પાણીનો કોઈ નિકાલ થતો નથી. એવું લાગી રહ્યું છે કે લોકો અહીંયા બીમારીથી સારા થવા આવે છે, પણ આ ગંદકીનું સામ્રાજ્ય જોઈને એવું લાગી રહ્યું છે કે લોકો અહીંયાથી બીમાર થઈને જાય એવી પરિસ્થિતિ છે.
જગ્યા નીચાણવાળો વિસ્તાર હોય, અહીંયા વરસાદના પાણી પણ ભરાય છે અને નીચેથી પાણીના ઝર પણ ફૂટે છે, તો વારંવાર પાણી ભરાઈ જાય છે. વરસાદમાં એ પાણી ભરાયેલું જ રહે છે, એનું કોઈ કાયમી નિરાકરણ નથી. એના કાયમી નિરાકરણ માટે અમે એ એરિયાને બ્લોકેજ કરી અને શું કહેવાય, પાર્કિંગની વ્યવસ્થા બીજી ક્યાંક ખુલ્લી જગ્યા છે પાછળ, ત્યાં થાય તો વધારે સારું, એવી રજૂઆત કરેલી છે. અને અવારનવાર અહીંયા દવાનો છંટકાવ અને એવું અમે કરાવતા રહીએ છીએ અમારા લેવલથી.
બોડેલી તાલુકાનું સામૂહિક આરોગ્ય કેન્દ્ર કે જે કેન્દ્ર પર બોડેલી તાલુકાના મોટી સંખ્યામાં દર્દીઓ પોતાનું દર્દ દૂર કરવા માટે આવે છે, પરંતુ શું અહીં દર્દ દૂર થાય છે ખરું? આપણે તસવીર બતાવવા માંગીશું. આજે કરોડોના ખર્ચે આજે સામૂહિક આરોગ્ય કેન્દ્ર બન્યું છે, પરંતુ આજે આ જ આરોગ્ય કેન્દ્રની બેઝમેન્ટ જે બનાવવામાં આવ્યું છે ત્યાં પુષ્કળ પ્રમાણમાં પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. એટલે ચોક્કસથી આજે પાણીનો જે ભરાવો જે છે, લીલ છે, તેના કારણે અહીં જ મચ્છરજન્ય રોગ થાય તેવી દહેશત ફેલાઈ રહી છે. હાલ તો આજે પાણીનો ભરાવો છે, દુર્ગંધ મારી રહ્યું છે. અહીં જે પણ દર્દી આવે છે તેઓને નાકે રૂમાલ બાંધી મૂકીને જ અહીં બેસવું પડતું હોય છે, કારણ કે આજે વર્ષોથી સમસ્યા છે. ચોમાસાનું તો પાણી ભરાય છે જ, સાથે સાથે નીચેથી પણ જળ ફૂટતા હોય છે. એટલે પરમેનન્ટ સોલ્યુશન આવે તેવી પણ આ વિસ્તારના લોકો માંગ કરે છે. સાથે જ્યારે આરોગ્ય વિભાગ આખા તાલુકાની અંદર તાલુકાની ચિંતા કરતું હોય અને સૂચનો કરતા હોય કે આજે વિસ્તારની અંદર પાણી.
અમદાવાદના લેવિશ ગ્રીન્સ પાર્ટી પ્લોટમાં નવરાત્રીનું ભવ્ય આયોજન. સિંગર કૌશલ પીઠડિયાએ ખેલૈયાઓને ઘેરા કર્યા. સાયબોરે ગોબાડીઓ ગીત પર ગરબા રસિકોની ધમાલ જોવા મળી. લેવિશ ગ્રીન્સ પાર્ટી પ્લોટમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. સિંધુ ભવન બહાર લેવિશ ગ્રીન્સ પાર્ટી પ્લોટમાં મોટી સંખ્યામાં લોકો ગરબા રમવા આવ્યા હતા, ત્યારે ખેલૈયાઓ જોમ જુસ્સા સાથે ગરબા રમવા પહોંચ્યા.